સદગુરુ મહારાજની જય. સતયુગ પૂરો થયો, નવી સૃષ્ટિનું નિર્માણ થયું. પૃથ્વી ઉપર દાનવ અને માનવનો વંશ વિસ્તારવા માંડ્યો. દાનવો બળવાન હતા, તેમની પાસે માનવોનું કાંઈ ચાલે તેમ ન હતું. તેઓ મન ફાવે તેમ વર્તન કરવા લાગ્યા. તેઓ યજ્ઞમાં ભંગ પડાવતા અને જો કોઈ તેમને રોકવાનો પ્રયત્ન કરતા તો તેમને તેઓ ખડકના એક જ પ્રહારે ચીરી નાખતા. ઋષિમુનિ તેમના આ અસહ્ય ત્રાસથી ધ્રુજવા લાગ્યા. આશ્રમની ગૌશાળાની ગાયોની કતલ કરતા પણ તેઓ અચકાતા નહીં. આ દાનવોની ઈચ્છા સમગ્ર પૃથ્વી ઉપર ત્રાસ ફેલાવી, સ્વર્ગ ઉપર આક્રમણ કરી દેવોને હાંકી કાઢી અને સ્વર્ગનું આધિત્ય એટલે કે રાજ મેળવી લેવાની હતી. જેમ જેમ દાનવનો અત્યાચાર વધતો ગયો તેમ તેમ પૃથ્વી કંપવા લાગી. પૃથ્વી પર પાપનો ભાર વધવા લાગ્યો. આ અસુરોનો ત્રાસ સહન કરી શકી નહીં. તે ત્રાહી ત્રાહી પુકારવા લાગી. છેવટે તે કહેશે ગાયનું રૂપને ધારણ કરી કૈલાસ પર દેવાધિદેવ મહાદેવ પાસે ગઈ. કૈલાસમાં ભગવાન સદાશિવ બેઠા છે. તેમની આગળ આવીને તેને થરથર ધ્રુજતા ઊભા રહ્યા. ગાયના રૂપમાં આવેલી આ ધરતી માતાને ભગવાન સદાશિવ ઓળખી ગયા. તેમણે આશ્ચર્ય પામી બોલ્યા કે હે દેવી, તમે આ રૂપમાં કેમ? તમે તો જગતનો આધાર છો, પાલનહાર છો. તમને જે દુઃખ હોય તે સુખેથી કહો. માતા પૃથ્વી બોલ્યા, હે દેવાધિદેવ મહાદેવ, મારું સંકટ તમારાથી અજાણ્યું નથી. આ દાનવનો અત્યાચાર હવે માજા મૂકતો જાય છે. નિર્દોષ સાધુ સંતો, ત્યાગી તપસ્વી અને ઋષિમુનિઓ તેઓ અસહ્ય ત્રાસ આપી રહ્યા છે. હોમ હવન યજ્ઞ યાગમાં માંસના લોચા અને હાડકાં નાખી ભ્રષ્ટ કરે છે. પૃથ્વી ઉપર વધતા આ માનવોની પીડાનો પાર નથી. મારા ઉપરથી આ દુષ્ટનો ભાર ઉતારો એવી મારી પ્રાર્થના છે. હે ધરતી, તું ધીરજ રાખ. તારા ઉપર વધી રહેલો ભાર શ્રી વિષ્ણુ જાણે છે. શ્રી વિષ્ણુનો નિર્ધાર છે કે જ્યારે જ્યારે તારા ઉપર આ પાપીઓનો ભાર વધે છે ત્યારે તેઓ અવતાર લઈ તે ભાર ઉતારે છે અને આ સનાતન ધર્મની રક્ષા કરે છે. ધરતી અને સદાશિવનો આ સંવાદ પાસે ઉભેલા પાર્વતી સાંભળી રહ્યા હતા. તેઓ બોલ્યા કે કે હે શૈલસુતા, કે હે પાર્વતી, કે જેમ આ એક જ આ મેઘનું જળ લઈ જુદી જુદી નદીના જુદા જુદા માર્ગે આ વિચરણ કરે છે, એવી રીતે આ આપણા મહાધર્મના આશરે નાના પ્રકારના અનેક પંથો ઉત્પન્ન થયા છે. મહાધર્મનો મહિમા ખૂબ જ મોટો છે. આ રીતે પાર્વતીને ભોળાનાથ સમજાવે છે, મહાધર્મનો મહિમા સમજાવે છે. તેઓ કહે છે કે મહાધર્મ ખૂબ જ પ્રાચીન છે. નિજ્યા ધર્મ, નિજાર પંથ, બીજ ધર્મ, મૂળ ધર્મ, મોટો ધર્મ, વડા ધર્મ, આ માર્ગી પંથ વગેરે જુદા જુદા નામથી આ ઓળખાય છે અને શિવ શક્તિએ આ ધર્મ ઉત્પન્ન થયું ગણાય છે. આ ધર્મમાં પાઠ, ઉપાસના, ભજન, સત્સંગ મુખ્ય ગણાય છે અને ચાર પ્રકારના પાઠ હોય છે, જેમાં દશા વિશાનો મહિમા ખૂબ જ મોટો હોય છે અને તેનો મુખ્ય આ બંને પાઠ છે. આ ચાર યુગોમાં ચાર પાઠ થયા. શિવશક્તિ ઉપાસના અને રામદેવપીર ઉપાસનામાં તેનો સમાવેશ થાય છે. રામદેવપીર ઉપાસનામાં પાઠનો મહિમા અને મહત્વ ખૂબ જ મોટું છે. પાઠ તે ઘટપાઠ છે, પાઠ તે શાન છે. પાઠના જ્યોતિ સ્વરૂપના અંજવાળે શિષ્ય ગુરુજીનો ઉપદેશને ધારણ કરે છે. જેવી રીતે પાઠની પર જ્યોતનો પ્રકાશ હોય છે, તેવી જ રીતે આત્માનું દર્શન શિષ્યને ગુરુ કરાવે છે. આવી રીતે પાઠનો ખૂબ જ મોટો મહિમા છે. અમર ગુફામાં જે જ્ઞાન શિવે શક્તિને આપેલ તે તેનું ઉત્પત્તિ સ્થાન ગણાય છે. આ રીતે પાઠનો અને મહાધર્મનો મહિમા સતી સમજાવી રહ્યા છે. બોલીએ રામદેવજી મહારાજની જય. તો આ પ્રમાણે મહાધર્મનો મહિમા શિવજી પાર્વતીને સમજાવી રહ્યા છે. આગળ તેઓ કહે છે કે આ પાંચ તત્વો પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ ને જીવ સાથે મેળવી આ માનવ દેહ ઉત્પન્ન કર્યો છે. આ માનવ દેહના આ રક્ષણ માટે આ પાંચે તત્વો સદાકાળ રાખ્યા છે. બીજને પોતાના સમાવી લેવું અને પોષણ કરવું એ પ્રગટ કરવાનું કામ માતા ધરતીનું છે. આ બીજ સંઘરવાથી તે બીજિયા કહેવાય છે. આ બીજનું પોષણ ગગનમંડળમાં રહેલા આ વાદળોના પાણીથી થાય છે, એટલે વાદળો પોતાનામાં રાખવાનું કાર્ય આ આકાશનું છે.
આકાશમાં રહેલું જળ પૃથ્વી પર પડતા પૃથ્વીએ આ પાંચ તત્વોનું શોષણ કરી પેલા બીજને પ્રગટ કરે છે. આથી બીજ ફાલે, ફૂલે અને ફળે છે. બીજમાં આ પાંચે તત્વોનું પોષણ થઈ તેનું પોષણ થાય છે. આ રીતે સૃષ્ટિનું સર્જન સદાકાળ ચાલ્યા કરે છે. આ સૃષ્ટિના જીવાત્માઓ શ્રુતિ એટલે કે સાંભળી અને સ્મૃતિ એટલે કે સ્મરણમાં રાખી આ ઋષિ મુનિ અને જ્ઞાની ધ્યાનીનો ઉપદેશ પસાવી આ શુદ્ધ અને નિર્મળ બની છેવટે આ મોક્ષ પદને પામે છે. બોલે રામદેવજી મહારાજની જય. સૃષ્ટિ સર્જનના આ સગુણ હેતુને પૂર્ણ કરવા માટે આ નર નારીનું સર્જન કર્યું. તે જાગૃત અવસ્થામાં સત્કર્મો કરે છે, તેમ છતાં આ નિંદ્રાવસ્થામાં પણ તેના શરીરની ક્રિયા ચાલતી રહે છે. તેથી તેનું શરીર સસવાય છે અને ફરી પાછું જાગૃત થાય છે. ત્યારે તે ધર્મ અને કર્મ કરે છે અને તેના વિચારો દ્રઢ થતા તે ભક્તિભાવમાં રંગાય છે. આ જાગૃત અવસ્થામાં શરીરને ઘા કે દર્દની પીડાનું વર્ણન માનવી વિલાપ કરીને આક્રત કરીને કહે છે, પરંતુ જ્યારે તેને નિંદ્રાવસ્થા પ્રાપ્ત થાય છે ત્યારે તેને આ દુઃખને દર્દ યાદ રહેતું નથી, કારણ કે તેનો જીવાત્મા આ શરીરની બહારની સૃષ્ટિમાં વિહરતો હોય છે. હે પાર્વતી, હે શૈલકુમારી, આ મહાબળવંતી માયાના અનેકવિધ આકર્ષણ હોય છે. તેથી માનવીને તેમાં ફસાય છે અને છેવટે આ માયાનો ભોગ અને નિવધ બની જાય છે. કોઈ આ વીર પુરુષ આ માયાના ભ્રમિત કરનારા આકર્ષણથી અંજાતા નથી અને સત્કર્મો વડે આ પ્રભુને મેળવવા રાત દિવસ પ્રયત્ન કરે છે. આવા સતત યત્ન કરનારા મનુષ્યો આ માયામાં ફસાતા નથી અને ભક્તિ માર્ગમાં રસ્યા અને પસ્યા રહે છે. ભગવાન પણ તેમને સહાય કરે છે અને તેઓ આ વિજયને પામે છે. હે પાર્વતી, આ શ્રી ફળના ગર્ભમાં જે નિર્મળ અને મીઠું આ મધુર જળ છે તેને મેળવવાની આશાએ આ કાસલીએ આ ગર્ભજળને પોતાની ગોદમાં અટકાવી રાખ્યું. કાસલીએ તે મીઠું પાણી મેળવવાનો સ્વાર્થ હતો. આ કાસલીના આ સ્વાર્થથી આ ગર્ભજળને જાણ થતાં તે જળ ટોપરું બની ગયું, કારણ કે તે બ્રહ્મ ઉપાસક હતું. તે કાસલીની માયામાં ફસાવા માંગતું ન હતું. આ કાસલીની આશા નિષ્ફળ જતા તેને ગર્ભને પોતાનાથી છૂટો પાડી દીધો. તેથી તે ગોળો બન્યો અને પાણી સુકાઈ જવાથી ખડખડિયું બની ગયું. તેથી ભેદ ભેદાઈ ગયો. સદાશિવની આ વાત સાંભળી પાર્વતી પ્રસન્ન થયા અને તેમને આશ્ચર્યથી પૂછ્યું કે હે કૃપાનાથ, આપે કહ્યું કે આ કર્મ અને ધર્મનું જ્ઞાન, આ નિજિયા પંથ અને નિજાર પંથનું પાલન કેવી રીતે કરવું તેનો મહિમા આપ મને કહો. ત્યારે ભોળાનાથ કહે છે કે હે પાર્વતી, જે પુરુષ પરાય સ્ત્રીને પોતાની માતા સમાન માને છે અને પોતાના મનમાં દ્રઢ માતૃભાવ રાખે છે અને જે સ્ત્રી પર પુરુષને સહોદર ભાઈ જેવો ગણે છે, તેઓ આ નિજ્યા ધર્મના સ્થાનને પામે છે. સ્વામી, આ ગૃહસ્થ આશ્રમ મુખ્ય ધર્મ ગણાય છે. તેઓની માન્યતામાં ભિન્નતા હોય છે, તો આ આદિ મહાધર્મને કેવી રીતે પાળે? પાર્વતીજીએ પૂછ્યું. પાર્વતીને ઉત્તર આપતા ભગવાન ભોળાનાથ કહે છે કે હે સતી, આ આશ્રમનો ધર્મ માનવ સેવાનો છે. મહાધર્મનું એ પ્રથમ સોપાન પગથિયું છે અને જેઓ તે ધર્મને નિજ ધર્મ, પોતાનો ધર્મ માનતા હોય, પરંતુ તેમને આ પૂર્વજન્મના કર્મ અંતરાયને કારણે તેની કરણી અને આવરણી હોવાથી તેમની માન્યતા ભિન્ન હોય છે. જેઓ આ પૂર્વજન્મના ભક્તિભાવ સાથે વરેલા છે, એવા આ પતિ અને પત્ની એક મતવાળા હોય છે, તેઓ આ નિજ ધર્મને પાળતા હોય છે. સૌ ધર્મ પંથ પર પતિ પત્નીના જુદા મત હોય, તેમને ગૃહસ્થ આશ્રમનું તંત્ર કુઠિત વાજિંત્ર જેવું હોય છે. તેમનો ગૃહસ્થ આશ્રમ નામનો હોય છે. જેમ આકાશમાં જળ ભરેલા વાદળો પરસ્પર મળતા ટકરાતા તેમાં વીજળી પ્રકાશિત થાય છે, તેમ આ પતિ અને પત્નીના મત અને મનની એકતા અને ભક્તિભાવના પૂરા રંગાયેલા હોય તેમના હૃદયમાં આ દિવ્ય પ્રકાશને પામે છે, થાય છે અને તેમના અવધોળ અંતરમાંથી અંધકારનો નાશ થાય છે. તે આ ભક્તિભાવ અને પતિ પત્નીનું જીવન આ ધન્ય બને છે. બોલે રામદેવજી મહારાજની જય, સદગુરુ મહારાજની જય.